હાલો, ઢોર તો પવાઈ ગયા છે.
લે ભાભી, હું તમારી પાસે જ આવતી હતી. મેં કીધું આ ઢોર દોવાઈ ગયા છે કે નહીં, કેમ આટલી વાર લાગી?
અરે મારી માં ઢોર પાવા ગઈ છે, દોવાના તો હજી બાકી છે, હજી કલાક કેડે દોવાના છે.
મને એમાં કઈ ખબર પડે છે?
એટલે જ કહું કે કંઈક મારી હારે હાલ ને કંઈક કામ શીખ ડોબા જેવી.
મને છે ને બહુ બીક લાગે, ઓલું દોવામાં ઓલું હું પાટું બાટું મારી દે તો.
હે ભગવાન, તું છે ને નાની ને નાની જ રે, કોઈ દી સુધરાય જ નહીં. તાર બાપાની ઘેરે સૌથી નાની ને હાહરિયામાં સૌથી નાની, હે રમકડા જેવી રમ્યા જ કરતી હોય.
ભાભી તમારી પાસે નાની રહું તો મજા આવે ને મને.
હોય છે લે બહુ ડાય મારી દેરાણી. પણ ઓલું શું થયું? હા, કામ તો આપણું થઈ ગયું છે.
અરે જેમ આપણે છે ને વિસાર્યું હતું ને એ પાર પડી ગયું છે, હવે છે ને કાંઈ ઉપાધિ નથી.
હા, અને હા ભાભીએ રૂપિયા ને ભાઈને આપી દીધા અને બાના નજરમાં પણ આવી ગયા.
હા, અને હવે હું શું કહું છું ભાભી કે હવે છે ને આપણે આ ડોહીનો કાઢો કરીએ તો ઘરમાંથી ને
એ શાંતિ રાખ, પેલા આ બેને તો કાઢવા દે.
એમાં પછી શાંતિ બાંતિ ન રાખવાની હોય, મારાથી શાંતિ બાંતિ રે નહીં કઈ.
એ મારી માં, તને મારે કેમ સમજાવીને મને તો એ ખબર નથી પડતી. હવે તમે હવે આપણે પેલા બાને કાઢવા, પેલા ભાઈ ભાભીને કાઢવા? પેલા ભાઈ ભાભીને કાઢશું તો બાનો પાવર ભાંગશે અને તો હંધુય આપણા હાથમાં આવશે.
એમ જ સમજી લ્યો કે ભાઈ ભાભીનું છે ને હવે નીકળવાનું નક્કી જ છે.
હા, આમેય તારે એમાં મગજ વધારે હાલે નહીં.
એટલે તો આ વાહે તરત વિચારી લીધું કે હવે બાનો કાઢો કેમ કરવાનો.
હું તો શું કહું, પેલા ભાઈ ભાભીને કાઢવાનું રાખ અને પછી બાને કાઢવાનું રાખજે. બાકી જો એકા ત્રણેયને કાઢશું ને તો એવો દિવસ ન આવે કે આપણે આ ઘરમાંથી નીકળવું પડે.
જો ભાભી, હું શું કામે કહું છું ખબર છે બાને કાઢવાનું, કે જો બા ઘરમાં રહે બરોબર, ભાઈને ભાભીને તો આપણે કાઢો કરવાના જ છીએ, બા ઘરમાં રહે અને કાલ સવારે જો બાને ખબર પડી જાહે કે આ પરાક્રમ છે ને આ બે દેરાણી જેઠાણીના છે.
બાને કેવા કોણ જાય? તું કેવા જાય કે હું કેવા જાય?
સાંભળો, બાને ખબર પડશે એટલે આ બે ભાઈઓને કહે, પછી બે ભાઈઓને ખબર પડશે પછી આપણે.
અરે ઈ બે ભાઈઓ તો આપણી બાજુ જ છે મારી માં. વિચાર તારા જેઠ જ મને આપ્યા હતા. પણ છે ને હવે મને એક શાંતિ થઈ ગઈ કે આ હંધી માલ મિલકતમાં આપણા બેનો જ ભાગ રહે, ખોલા ભાભીનો કોઈ જાતનો ભાગ નહીં પડે. અને ઘરમાં આપણે જેમ ઈચ્છું ને એમ આપણે રાજ કરી શકશું, જલસા કરી શકશું.
ભાભી તમે છે ને ટૂંકી બુદ્ધિના છો, કઈ ખબર જ નથી પડતી.
હા, ટૂંકી બુદ્ધિની હું
અત્યારે છે ને આપણે ત્યારે મળીને છે ને આ ભાઈ ભાભીને કાઢવાનું આપણે છે ને વિચાર્યું છે ને એ બરોબર જ છે, પણ છે ને આ બે ભાઈઓનો ભરોસો ન કરાય, ગમે એમ તોય છે ને આપણા માટે આ હાહરવેલ કહેવાય, સમજાણું?
ધણી તો આપણો છે ને, પણ
ધણીને ફરતા છે ને વાર નથી લાગતી. જો હમણાં એને આપણી માનું કાઢવાનું કહેવું ને એટલે તરત ના પાડી દે. તમારે છે ને પૂછવું હોય તો પૂછીને એના પારખા કરી લ્યો.
પણ આપણે એની માનું કાઢવાનું નામ જ નહીં લેવાનું. જો આ અવસરમાં તો આપણી હારે હતા ને, હવે આગળની રમતમાં મને તમારા ધણી ઉપર પૂરો ભરોસો છે કે હું મારા ધણીને જેમ કહીને એમ મારી હારે મારા પડખે ઊભો રહે.
હાલો, કાંઈ વાંધો નહીં, આપણે બાને રાખીએ, બરોબર? પછી બાને ખબર પડી જાહે કે આ દેરાણી જેઠાણીના જ કામ છે આમાંથી ને ભાઈને ભાભીને કાઢવાના, બરોબર? અને પછી આપણે આ ભાઈઓને ને એને તો ખબર જ છે, પણ હવે છે ને જો આમાં કાંઈ આગળ વધે ને એના કરતાં બાનો કાઢો કરાય જ, કારણ કે આપણે દેરાણી જેઠાણી મળીને કાંઈ ઓછા કાવતરા નથી કર્યા.
એ વાત તો સાચી છે, કાવતરા તો આપણે બે એમાં હોશિયાર છીએ ને.
હા, એ આપણે બે જ સમજીએ છીએ.
અને તારી ભેગી રહી રહીને હું થઈ ગઈ કાવતરા કરવામાં હોશિયાર.
હું પછી બધાય જાય ને તો બધુંય આપણું. પછી
પછી તો આપણે આરામ કરશું, આ ઘરમાં રાજ કરશું રાજ. પછી જો મોટા ભાભી હારે કર્યું એવું તો મારી હારે તો નહીં કર ને.
હું વાત કરો છો ભાભી, એક તો તમે છે ને મને નાની બેન નાની બેન કરતા જાવ છો ને પાછો ભરોહોય નથી રાખતા.
હા તો હું તને મારી નાની બેન માનું છું. કદાચ તું મને તારી મોટી બેન ન માનતી હોત ને તે ભાભી હારે કર્યું એવું મારી હારે કદાચ કરતો, કદાચ તારા મગજમાં એવો વિચાર હોત તો કે પેલા મોટા ભાભી જાય ને પછી નાના ભાભીને કાઢું, એવું તો કઈ તારા મગજમાં નથી ને?
ભાભી, આપણે છે ને બે મળીને કામ કરવાનું છે અને આપણે છે ને જિંદગી આખી બે ભેગું જ રહેવાનું છે.
તો વાંધો નહીં. જો કે આમ તો મને તારા ઉપર ભરોસો હશે, ગમે એમ તો આપણે બે હગ્યું છીએ ને, ઓલી ક્યાં આપણી હગી જેઠાણી છે.
ને આ ડોહીનું છે ને વિચારવાનું છે હો, પછી કાલ સવારે પાછું એનું મન બદલી જાય ને પછી ઓના નામે બધું કરી દે તો પછી આપણે નીકળવાનો વારો આવશે.
નહીં નહીં, એના નામે તો હું લોઢે લાકડી કઈ નહીં થવા દઉં.
હા એમ.
હંધુય આપણને જ મળશે, કારણ કે આપણે એના હગા દીકરાની વહુ છે, થોડી કઈ હગી છે, એ તો પારકી છે.
હા, એટલે હવે છે ને આ ભાઈ ભાભીનો છે ને કાઢો કરવાનો જ છે.
હારું હાલ, હવે હું અંદર ડેલીમાં જાઉં.
હા,
અને તાર ડેલીમાં આવું કે તું ત્યાં જા હવે?
હવે છે ને હું અવેડે નથી જાતી, હું ઓલા કરિયાણા વાળા ત્યાંથી છે ને ઓલો આપણે શું બનાવવાનું છે કંઈક શું કહેતા હતા મને, હા એ રવો લઈ આવું.
રવો હારું લઈ આય જા, હું અંદર જાઉં.
હો હા, ભલે જાઓ તમે.
આવી ગયો બેટા?
હા, આવી ગયો, પણ તમારે જવાનો વખત થઈ ગયો છે.
કા વાડી આજ તું નથી જવાનું, મારે જવાનું?
ના, એટલે કે આ ઘરમાં તમારા દાણા પાણી હવે પૂરા થઈ ગયા છે.
ઊભા થાવ.
એ ભગવાન, આ તમારો છે ને હજી મજાક વાળો સ્વભાવ ગયો જ નહીં. મારી હારે હું મજાક કરેસ? મારે હવે દાણા પાણી પૂરા થયા એટલે
મજાક નથી, મજાક નથી બા, આ હકીકત છે.
જો બા, હા, તમારો દીકરો ઓલો મોટો નરિયો બહુ મારો દીકરો મારો દીકરો કર્યું.
હા
અરે અમે તમારા પેટના જણ્યા હતા તોય તમે કોઈ દી અમારી કાળજી નથી લીધી, અને એને જે જોવે એ દીધું. મારો લાડકો, મારો નરિયો, મારી હો. હે હા, બે હું વધારાની હતી.
હા,
ના, અમને તો હું ખાલી શોખથી લાવ્યા હતા આ ઘરમાં.
મેં એવું કોઈ દી નથી કર્યું. આ તમારી બાયડીઓ તમારા કાન ભરે અને તમે બધું માની જાઓ. તમે કોઈ દી તમારી નજરે જોયું કે તમે બધા હો અને મેં આ લોકોને ક્યારેય દવલા કર્યા હોય એવું જોયું કોઈ દી?
બા,
કહેવત છે ને, હો દાડા હાહુના અને એક દાડો હોવનો, તો ઈ વખત આવી ગયો છે.
એટલે પણ હું કામ આવી મજાક કરો છો?
જો બા, અમે છે ને કોઈ મજાક નથી કરતા, એટલે છે ને એ વાત રેવા દ્યો અને પ્રેમથી છે ને તમારા કપડાં લઈને નીકળો આ ઘરની બહાર.
અરે કપડાની શું જરૂર છે? હા, એનો મોટો દીકરો છે ને, આ હંધુ લઈ દે.
હા
હા, મોટા ભાઈની વાત હાચી છે.
જો બા, હવે છે ને હા ઘરમાંથી તમારે ને અમારે સંબંધ પૂરા થઈ ગયા.
હા
આ તમારો મોટો ગયો છે ને, એને ઘરે જાઓ, ઉપડો, નીકળો અહીંથી આ ઘરમાંથી.
મારી વાત સમજો, તમે લોકો મોટો દીકરો મોટો દીકરો મારો વાલો દીકરો કીધા કરો છો, પણ તમને ખબર છે ને એને આ ઘરમાંથી કાઢવા માટે જ તો મેં તમને લોકોને સાથ દીધો હતો, તો એ ક્યાંથી મારો વાલો દીકરો થઈ ગયો?
બા, આ હંધી છે ને અમારી શારીની રમત જ હતી.
હા
બા, તમે છે ને બહુ ભોળા છો.
બહુ ભોળા.
હા ઓ
ભોળા એટલે કે અમારે છે ને પેલા ઓલા કપાતરને આ ઘરમાંથી કાઢવો હતો, કારણ કે આમ
ને
હમ
સીધે સીધો તો તમે અમને સાથ ન આપત, કારણ કે બહુ વાલો હતો ને એટલે.
હા
અને તમે બંને દવલા હતા બાને, હે જેનો લાડકો હતો, હાથખોટનો હતો, એના કુળનું દીપક હતું, એના આંખનું રતન હતું, નહીં?
અને બા, અમે છે ને આવા નહોતા, પણ આ તમારી બધી રાજ રમત જોઈને છે ને અમે શીખી ગયા.
શીખી ગયા.
એલા મને તો કોઈ રમત આવડતી નથી, મારે માટે તો તમે ત્રણેય હરખા ને ત્રણેય વહુ હરખી હતી. અને મારી વાત સાંભળો, હવે જ્યારે તમે એમ કહો છો કે આ અમે જ રમત રમ્યા છીએ, તો આ ઘર તો મારું છે, તો તમે સારે હાલતી ના થાવ ને, હું અહીંયા રહીશ.
કેમ બા?
બા, તમને ખબર નથી કે હમણાં અઠવાડિયા પહેલા મેં ઓલી મંડળી ભરવાની હતી, તમારી પાસે સહી કરાવી હતી, યાદ છે?
ઓલો અંગૂઠો મરાવ્યો તો ઈ
હા,
હા
તો તો પણ એ તો મંડળીનું હતું ને.
એ શું હતું ખબર છે? એ મંડળીનું નહોતું બા, એ આ બધી મિલકત અને જમીન છે ને એનો દસ્તાવેજ હતો. આ તમે સહી કરી અને હંધુય છે ને અમારા બે ભાઈના નામે કરી નાખ્યું છે.
અરમાડી, આવું તમે કર્યું તો પછી તમે મને કહો છો કે આ તમારી રાજ રમત, તો રમત તો તમે મારી હારે રમી ગયા.
તમે
એમાં એવું છે બા, પેલા તમે રમત રમી ને પછી અમે રમત રમી.
અમે રેમાં
અને મારા વાલા ભોળા સાસુમાં, હવે તમને હંધી ખબર પડી ગઈ છે ને, તો પ્રેમથી તમે તમારા મોટા દીકરાના ઘર તરફ પ્રસ્થાન કરો.
હું મારું ઘર નહીં છોડું હો, મને ખબર છે તમે આ બધું ખોટું બોલો છો.
તો અમે
અને હું છે ને સરપંચને કહેવા જાય હમણાં ને પંચમાંય જાઉં છું.
જા.
અરે તમારે જ્યાં જવું ત્યાં જાજો, પંચમાં જાઓ, પોલીસ સ્ટેશને જાઓ, સરપંચ પાસે જાઓ કે સરપંચના બાપા પાસે જાઓ, તમારે જ્યાં જવું ત્યાં જાજો, પણ અહીંથી તમે જાઓ
અને
હા
ક્યાં? જ્યાં તમારે જવું હોય ત્યાં.
અને બા, તમે એમ કહો છો ને હું આ ઘર છોડીને ક્યાંય નહીં જાઉં, તો અમને છે ને ધક્કા મારીને કાઢતા આવડે છે.
આવડે છે, સમજ્યા?
સાંભળી લીધું?
હવે એના કરતા છે ને તમે પ્રેમથી નીકળો ને તો અમારી આંખું ટાઢી, બાકી ધક્કો મારતા તો અમને આવડે છે.
હા, પછી તમને ધક્કો મારી અને કોક ગામને એમ થાય
હારું,
હા
કે માને ધક્કા મારીને કાઢી, એ સારું ન લાગે.
હા, અને વળી ક્યાંક વાગી બાગી જાય ને હાથ પગ તૂટે તો પછી સેવા કોણ કરશે?
હા,
છે ને છે ને એનો મોટો દીકરો વહુ છે ને, એની
અને વાગે.
હા
વર્ષાઓ એ કરશે સેવા.
હા, એ તો મને ભૂલાઈ ગયું હો કે એની લાડકી વહુ તો હજી જીવતી જ છે, એ ક્યાં હજી મરી ગઈ છે? નહીં
મરે મારા દુશ્મન તમે બધાય.
લે બા,
લે, એટલે આપણે એના દુશ્મન એમ ને?
એ તો ખબર જ હતી પહેલેથી, ક્યાં આપણે ને ભાઈ માઇનસ છે દીકરા
હા
મોટા ભાઈ, સારું થયું આપણે આ વેલું કામ પતાવી નાખ્યું.
તો.
હા,
હવે છે ને આ ડોહીને એક મિનિટ ઘરમાં ના રહેવા દ્યો, કાઢો આ ડોહીને ઘર બારી. આપણને દુશ્મન કહે છે ને હરાપ દે છે કે મરો તમે એમ.
તમારે છે ને કોઈએ મને કાઢવાની જરૂર નથી. હું તો અહીંથી હાઈ નાખીને વહી તો જાય જ, પણ યાદ રાખજો તમે બે વહુ તો ખાસ કે જ્યારે તમારી ભાભીઓ તમારા મા બાપને જ્યારે ધક્કા મારીને કાઢે ને ત્યારે તમને યાદ આવશે કે અમે હાવું હારે જેવું કર્યું ને એવું મારી ભાભીઓએ અમારા મા બાપ હારે કર્યું. અને આ તમે બે દીકરાઓ, ઓલો તો મારો સાવકો દીકરો હતો, હાલો માની લીધું, તમે તો બે મારા ખોળાના હતા ને, મારા પેટના હતા ને, તમે મારી હારે પેટ મેલું કર્યું. ભગવાન ક્યાંય રાજી નહીં રહે. એક વાત યાદ રાખજો, હવે સારે જણા ઉપરવાળો જ્યારે લાઠીઓ મારશે ને અવાજ નહીં હોય, પણ એના જે અહીંયા બધે ગુમડા નીકળી પડશે ને શરીરે, ત્યારે યાદ આવશે કે અમે બાની આતરડી કકડાવી હતી ને, તો જો હવે અમારી હું દશા થઈ, ત્યારે આ ઘરે નહીં રહી અને આ વહુ તમારી નહીં રહી.
બસ બસ બસ, આ જેવું કરીએ ને એવું આપણે ભરવું પડે.
એ જ કહું છું, તમે જેવું કરો છો ને એવું જ ભરશો, તમારા કરમ તમારી હારે. અને હું જાઉં છું,
અરે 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 અરે
હવે બંધ થાવની, બે પનાનું ભાષણ આપ્યું હોય ને ફોરા પગે નીકળો અહીંથી.
હલો હલો, સટકો.
જાઉં છું.
હા જાઓ.
હે ભગવાન, કર્મોની સજા તું દેજે,
હા હા ભાઈ,
હા
હું તો કઈ નહીં કરી શકું.
એ અમે ભોગવી લેવું, તમે નીકળો.
હા, તમારી માં હગી માં છે કે પારકી છે કે તમે બે મંદિરમાંથી મળ્યા છે? હરાપ દે જાતા જાતા પણ તમને આવી માવું હોય.
એ બા, જય શ્રી કૃષ્ણ, ધ્યાન રાખજો તમારું હો.
એટલે તો.
હા, અને આ પાછું કોઈ દી ડોકાતા નહીં, ભૂલે સુકે.
હા હા, સા બનાવી દઉં. હમણાં છે ને પાછા સાલાય સાલાય કરશે. હે ભગવાન. એ મૂકી છે હો, લાવો, શાંતિ રાખો. હો, તૈયાર થઈ ગયો એટલે આ હું આ હું લગાડો છો તમે? ના તમારા રૂપાળું થઈને જાવું છે ક્યાં હવે આ ઉંમરે?
અરે રૂપાળો તો શું, રૂપાળો તો શું જ, આ તો ધોળા થવા આટલું ટ્યુબ લાવ્યો છું.
આ હેની ટ્યુબ છે ખબર છે?
મને ઓલે એક સુડીએ કીધું કે આમાંથી તમે છે ને કાકા ધોળા થઈ જાઓ દવા વાળીએ.
આ ગુમડા ને ગુમડા પર લગાડવાની ટ્યુબ છે. આ ગુમડા નહીં હોય તો નીકળશે. હું મંડાઈ પડ્યા છો ટ્યુબ લઈને, અને અટતા નહીં હવે, આ મારી ટ્યુબ છે.
લે મારે એમ કે ધોળા થવાની છે, તું એટલી બધી રૂડી રૂપાળી હું કાળો, એટલે મેં કીધું જરીક હું તારી હારે લેવલમાં આવી જાઉં ને એમ.
હા, તમે ભલે નહીં કાળા રહ્યા, મેં તમને કોઈ દી એવું મેણું માર્યું છે તમે કાળા છો એમ? હા, આ તમારા ભાઈ હારા અને મારા ભાઈ એટલા નબળા કે તમે મને ભટકાણા.
પણ આ
બીજું
લે કાળો ભલે રહ્યો પણ નમણો કેવો છું.
હાશી વાત છે.
એ
હા હા, હશે તો બીજું હું તમને કઈક.
આજે સાને તું લાઈને બીજી હું કામ પંચાયત કરે છે.
અરે
તમે
બા,
તમે શું આવ્યા પણ આયા?
અરે એમ ન કરો બાને, આવી આવો.
અરે પણ કેવું આપણું અપમાન કર્યું તું એ તો જો,
એ વાત તમારી હાશી છે, અપમાન કર્યું તું, પણ
કેવા શબ્દો બોલ્યા હતા કે તું મારો દીકરો જ નથી, આ તો મારી મજબૂરી હતી એટલે તને મોટો કરવો પડ્યો, હવે મને મોઢું નહીં દેખાડતો. અને હું પગમાં પડ્યો તો એ દિવસે તો એ ઈ છે ને હું હજી નથી ભૂલ્યો, એ આને આ આ માડીના વાક્ય હજી હું નથી ભૂલ્યો. કેવું અપમાન કર્યું તું, આજથી તું મારી માટે મરી ગયો ત્યાં લગી કહી દીધું તું.
જે બોલ્યા હોય એ આપણા માવતર છે, આપણે એટલું બધું ન બોલાય. હું તમે પણ આ રવે છે ભાઈ, નથી દેખાતું.
અરે મા અરે માવતર હોય ને તો એને છે ને દીકરો ગમે એવો હોય, નાગનું બસું હોય ને દીકરો, તો એને એને મોટો કરવો પડે. અને દીકરા કપાતર થાય ત્યારે માવતર થોડા થાય. આપણા ઘરમાં તો ઉલટું થયું, આ માવતર આપણા બા છે ને મારે ન બોલવું જોઈએ છતાંય બોલાવે છે એવું કરે છે.
બટા, હાસી વાત છે. તેથી મેં તને કીધું તું કે તું મારા માટે મરી ગયો છે. આજે મારા પેટના દીકરાઓ માટે હું મરી ગઈ છું. મને કાઢી મૂકી, ધક્કા મારીને કાઢી મૂકી એ લોકોએ.
અરે રે હે ભગવાન, આવું બધું કર્યું?
હા
હા, અમને તો કાઢી મૂક્યા હતા, કેમ કે અમે સાવકા દીકરા હતા તમારા. હા, તો તમારા પોતાના પેટના જઈણા હતા ને બા, તો તમને કેમ કાઢ્યા?
રે, એ દિવસે મારી મત મરી ગઈ હતી કે મેં આ મારા દીકરાને અને તને મેં કાઢી મૂક્યા. પછી તો એ લોકોએ મારા પર જુલમ ચાલુ કર્યા, તો હું છે ને હંધુય સહન કરતી ગઈ. હશે બોલે, ગુસ્સો આવ્યો હશે તો બોલે, પણ પણ પણ
પણ બા હું
જો બા આ છે ને બધું આ તો છે ને સંસ્કાર બોલે આ બધાએ. તમને મેં મોટા કર્યા, હું તમને માનો દરજ્જો આપતો હતો, છતાંય તમને મારી કાંઈ પડી નહોતી. તમે મને છેવટે પારકો ગણ્યો, કારણ કે એ તમારા સંસ્કાર હતા. બસ તમારા સંસ્કારમાં, બસ તમારા સંસ્કાર જ તમારા દીકરામાં આવે ને.
મેં તને પારકો નહોતો ગણ્યો બટા, પણ એ જે હું પૈસા દેતી હતી ને એની બળતરા સારે ને હતી કે એ સાવકાને હું કામ પૈસા દેતા હતા ને અમને કોઈ દી કાંઈ દીધું નહીં, પણ હું તો અંધાઈને હરખા ગણતી હતી ને બધાને બધું દેતી હતી.
અરે બા, આવું બધું એને તમારી હારે ન કરાય ને.
કાંઈ
તમે હવે બાને છે ને અવગણના કરવાની બંધ કરો.
કાંઈ વાંધો નહીં. જો તમે, મને ખબર છે કે તમારા મનમાં હજી મારા પ્રત્યે પ્રેમ લાગણી છે જ, પણ તમે છે ને એ લોકોની વાતમાં આવી ગયા અને હું તો હજી એને પારકા નથી ગણતો અને તમને પારકા નથી ગણતો. હું તો તમને હજી હું મારી હગી માં જ માનું છું.
ના બટા, ના બટા, હવે તું, હું અને તું આપણે બધાય ને માટે ઈ પારકા છે. હું કામ ખબર છે? મને કંઈક મંડળી મંડળીનું કંઈક આટલું મોટું ફારમ લાવ્યો અને પછી મને કહે કે આ છે ને મંડળીમાં તમારું નામ નખાવાનું છે ને તો તમારો અંગૂઠો મારો.
અને એમાં
તે કંઈક ત્રણ સાર કાગળિયા ઉપર અંગૂઠો મરાવ્યો
હા, એ સાઈન કરાવી લીધી છે તમારી ખોટે ખોટી. એમ જ કર્યું હોય. અત્યારની વેજાને હું ઓળખું છું.
અને આ છે મને એવું કહી દીધું કે આ તો જમીન ને ખોરડા અને એ બધા ઉપર સાઈન કરાવે, એ બધા ઉપર અંગૂઠા મરાવ્યા હતા, એટલે હવે અહીંયા તમારું કાંઈ નથી, બધે કાઢી મૂકે લોકોએ.
અરે કાંઈ વાંધો નહીં બાત, તમે જો હવે હવે આવી રીતે રોવાનું બંધ કરો.
કાંઈ
આ અમારો તમારો મોટો દીકરો અને તમારી મોટી બહુ જ જીવે છે. આ કાંઈ અમે કાંઈ થોડા તમને તિરસ્કાર કરવી છે તમારો?
હા ને બામ જુઓ, હાશી મૂડી છે ને એ મિલકત નથી, એ ખોવડા નથી. અમે તમારી હાશી મૂડી છીએ, અમે તમારી હારે છીએ, તમે અમારી હારે છો ને એટલે અમને જીવતા સ્વર્ગ મળી ગયા બા.
હા
બટા,
બસ.
હા, બસ
તમે જ મારા દીકરાને વહુ છો, એ તો પોતાના થઈને પારકા થયા હતા, તમે જ તો મારા પોતાના છો.
બસ બસ, તમે હવે આયા જ રહેજો.